vadodara શહેર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી SMC દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે 8 ઈસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓને તાલુકા પોલીસને સોંપીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર 3 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. vadodara શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી SMC દ્વારા 28,000થી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે 8 ઈસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓને તાલુકા પોલીસને સોંપીને વધુ તપાસ શરૂ કરી છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂની બંધી છે, પરંતુ તેમ છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ પણ હકીકત છે. દારૂ વેચાય છે, પરંતુ આ પ્રકારે ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને તેમાં એક બે નહીં પરંતુ 8 ઈસમો સ્થળ પરથી ઝડપાયા છે. ત્યારે સ્થાનિક પોલીસ આ બાબતને અજાણ હશે શું? આ રીતે ખુલ્લેઆમ ચાલતા વેચાણને લઈ સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. vadodara ના તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસેથી બાતમીના આધારે રેડ કરી 8 ઈસમોને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં અન્ય દારૂ સપ્લાય કરનાર 3 ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સાથે તેઓ પાસેથી 2.70 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.